આગામી સમયમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ વડોદરા શહેરમાં શિવજી કી સવારી શહેરના વિવિધ માર્ગો પરથી નીકળશે. તે મુદ્દાને લઈને આજે પોલીસ ભવન ખાતે ડીસીપી લીના પાટીલ દ્વારા મીડિયા સમક્ષ માહિતી આપવામાં આવી હતી.
8મી માર્ચના દિવસે, શિવરાત્રિના દિવસે વડોદરા શહેર ખાતે શિવજી કી સવારીનો ખૂબ જ મોટા લેવલ પર એક ફેસ્ટિવલ ઉજવવામાં આવે છે, જેમાં શિવજી કી સવારીની પ્રોસેશન નીકળે છે અને આ જે પ્રોસેશન છે એ રણમુક્તેશ્વર મહાદેવ મંદિરથી લઈ નીકળીને કૈલાસપુરી સુધી પહોંચે છે. આ દરમિયાનમાં પોલીસ તરફથી પૂર્ણ વ્યવસ્થા કરવામાં આવે છે બંદોબસ્તની. આ જે બંદોબસ્ત છે એ બપોરે શરૂ થશે અને રાતના મોડે સુધી આ બંદોબસ્ત ચાલતો હોય છે, જેમાં વડોદરા શહેરના એડિશનલ સીપી, પાંચ ડીસીપી અને એસીપી અને પીઆઈ સાથે ટોટલ પાંચ એસઆરપીની કંપની અને 700 જેટલી હોમગાર્ડ સાથે આ બંદોબસ્ત લાગશે. અને સાથે સાથે આ જે બંદોબસ્ત છે એના અગાઉની અત્યારથી અમે રિહર્સલની પણ તૈયારી કરી લીધી છે. સાથે સાથે ધાબા point checking, deep point checking અને જેટલા પણ ટ્રબલ મોંગર્સ છે, અસામાજિક તત્વો છે, એનું લિસ્ટ પોલીસ તરફથી બનાવવામાં આવેલું છે અને આ અસામાજિક તત્વો ઉપર અત્યારથી વોચ રાખી દેવામાં આવી છે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અને એમની તમામ પ્રવૃત્તિઓ ઉપર વોચ રાખીને અટકાયતી પગલાં લેવાના અને જે પણ પ્રિવેન્ટિવ એક્શન લેવાના રહેશે એ કરવામાં આવશે.